પ્રજાસત્તાક દિવસની ઉપલક્ષમાં શહેરમાં SAIYEDPURA વિસ્તારમાં આવેલી સરકારી શાળામાં ટ્રસ્ટના સહયોગથી અને બાળકો સાથે વિવિધ કાર્યક્રમોનું આયોજન ઉજવણી કરાઈ. લોક આધાર સર્વધર્મ ટ્રસ્ટના સુરત શહેરના પ્રમુખ સાલેન પઠાણ, હજીરા પઠાણ, મંત્રી પુષ્પાબેન રાજપૂત, મંત્રી સુધા સોલંકી અને અન્ય આગેવાન નાભીશા શેખ, હિમાબેન રાઠોડ, ઇમ્તિયાઝ ખાન અને શાળાના આચાર્યો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના માધ્યમથી વિધવા બહેનોને ભેટ સ્વરૂપ વસ્તુઓ અપાઈ. કાર્યક્રમના અંતમાં ઉપસ્થિત સર્વમાં ખુશી જોવા મળી.
મારું નામ પટેલ જિગ્નેશ કુમાર ભીખુભાઈ, શાળા નંબર એકસો દસમાં ફરજ શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
આ છવ્વીસ જાન્યુઆરી ઉજવણી કરવામાં આવી અને શું છે એનું મહત્વ, કેવી રીતના?
છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં આપણું બંધારણ રચવામાં આવ્યું હતું. બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ લાગ્યા હતા અને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસમાં આપણું બંધારણ અમલમાં આવ્યું હતું. એમાં અધ્યક્ષસ્થાને ડૉક્ટર ભીમરાવ આંબેડકર અને પ્રમુખ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, આપણા ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી ડૉક્ટર મૌલાના અબુલ કલામ આઝાદ, સરોજિની નાયડુ, વિજયા લક્ષ્મી પંડિત, સરદાર વલ્લભભાઈ પટેલ, જયપાલસિંહ મુંડા એવા ત્રણસો ને નેવ્યાસી જેટલા સભ્યોએ મહત્વની ભૂમિકા ભજવી હતી અને બસો ને સડસઠ જેટલે હસ્તાક્ષર કર્યા હતા. અને તે ઘડીએ આઠ ખંડો હતા અને હાલમાં બાર ખંડો છે અને ચોવીસ ખંડો છે અને અત્યારે હાલમાં બાર અનુસૂચિ છે. તે ઘડીએ ત્રણસો ને પંચાણું કલમો હતી, અત્યારે હાલમાં ચારસો ને ચોસઠ કરતાં વધુ કલમો છે. પાંચસો વીસ પાનાનું આપણું બંધારણ ચોસઠ લાખના ખર્ચે તૈયાર થયેલું હતું. અને પ્રજાસત્તાક એટલે કે પ્રજાનું લોકો દ્વારા, લોકો માટે, લોકો દ્વારા કરવામાં આવતું, એટલે આ રીતે આપણો આ પ્રજાસત્તાક દિનની આજે શાળામાં ગૌરવ રીતે ઉજવણી કરવામાં આવી છે. એનજીઓના તમામ પ્રમુખશ્રીઓ, ટ્રસ્ટીશ્રી દ્વારા એની અમે ગર્વની લાગણી અનુભવીએ છીએ.
રોલ.
जी, आपका नाम?
सालेहा पठान।
क्या कार्यक्रम रखा गया और कहाँ पे रखा गया है?
ये सैयद सूरत का सैयदवाड़ा पढ़ाई मंदिर के पास आ, सरकारी स्कूल में प्रोग्राम रखा गया है। एक सौ दस नंबर क्रमांक स्कूल शाला है और यहाँ हम सभी ट्रस्टी मौजूद हैंगे। मैं सालेहा पठान प्रमुख श्री, सालेहा खातून, हसीना खान, नफीसा शेख, हेमाबेन राठौड़, हाजरा पठान, जायदा बेन, हम सभी कार्यक्रम सेवेंटी सिक्स का स्कूल का प्रजासत्ताक दिन की उजवणी करने में आई है और हम गरीब विधवा बहनों को नाश्ते के डब्बे भी दे रहे हैं और बच्चों को नाश्ता और बिस्किट बांट रहे हैं।
क्या कार्यक्रम रखा गया है?
नाश्ते का आयोजन रखने में आया है।
कितने लोग कितने लोगों को बाहर बांटा?
कितने लोगों को बांटा जाएगा?
दो सौ बच्चों को बांटने में आएगा।
लोगों को क्या संदेश देंगे आज के दिन?
लोगों को ये संदेश देंगे कि हम देश के प्रगति की उन्नति हो और इंशाअल्लाह हम आगे बढ़े और सब तरक्की करे और देश की संविधान में सपोर्ट करे। इंशाअल्लाह हम सभी मिलके काम करेंगे। और हम सभी ट्रस्ट के माध्यम से ये भी कहना चाहती हूँ कि हम अलग अलग प्रवृत्ति दिखाते हैं प्रोग्राम में और अलग अलग प्रवृत्ति दिखा के हम देश को संदेश देना चाहते हैं। हम काम करती महिलाएं और इंशाअल्लाह हम काम करेंगे। जय हिंद, जय भारत।